ઉનાળાની સિઝન શરૂ થતાની સાથે જ માર્કેટમાં ફળોના રાજા કેરીનું આગમન થઈ ગયું છે, ત્યારે કેરીને પકવવા માટે ઉપયોગમાં લેવાતા કાર્બાઇડથી લોકોના આરોગ્યને જોખમ ઊભું થતું હોય છે. તેવા સંજોગોમાં વેપારીઓ દ્વારા કાર્બાઇડથી કેરી પકવવામાં આવે છે કે કેમ તેની તપાસ હાથ ધરાઈ હતી. પાલિકાના આરોગ્ય વિભાગ દ્વારા કડોદરા રોડ પર આવેલી એપીએમસી માર્કેટની બાજુમાં દરોડા કરવામાં આવ્યા હતા, જેમાં કેરીને પકવવા માટે ઉપયોગમાં લેવાતા ઝેરી કેમિકલ સમાન કાર્બાઇડનો જથ્થો જપ્ત કર્યો હતો. સાથે જ સડી ગયેલી કેરી સહિતના ફ્રૂટના જથ્થાનો નાશ કરવામાં આવ્યો હતો. આ પ્રકારની ગેરવ્યાજબી રીતે ધંધો કરનાર વેપારીઓને નોટિસની સાથે દંડ ફટકારવામાં આવ્યા હતા. સર્ચ ઓપરેશન દરમિયાન પાલિકાની ટીમે કાર્બાઇડની ઝેરી પડીકીઓ પણ મળી આવી હતી.
હું D K Patel, food safety officer, Surat મહાનગરપાલિકા, Deputy Commissioner Health and Hospital અને આરોગ્ય અધિકારી સાહેબશ્રીની સીધી સૂચના અને માર્ગદર્શન હેઠળ અત્યારે જે ઉનાળાની સિઝન ચાલે છે તેમાં કાચી કેરી પકવવા માટે કાર્બાઇડ વગેરેનો ઉપયોગ થતો હોય છે. તો આજે ફૂડ વિભાગની ટીમ તથા આરોગ્યના સ્ટાફ સાથે મળી મહાત્મા ગાંધી ફ્રૂટ માર્કેટ, જે રિંગ રોડ સરદાર માર્કેટની બાજુમાં આવેલ છે, ત્યાં ચેકિંગ હાથ ધરવામાં આવેલ છે અને જે સંસ્થાઓ પાસે કાર્બાઇડ મળી આવે છે તેવી સંસ્થાઓને નોટિસ આપવામાં આવે છે તથા વહીવટી ખર્ચ પણ વસૂલ કરવામાં આવે છે. તથા આવી સંસ્થાઓમાં જો માલ સડી ગયેલો હોય ફ્રૂટનો, તો તેઓનો સ્થળ ઉપર નાશ કરવામાં આવે છે.
સાહેબ, જે પ્રકારે કોઈ કસૂરવાર નીકળે તેની સામે કઈ રીતની કાર્યવાહી?
તેઓની નોટિસ આપી ચેતવણી પણ આપવામાં આવે છે અને વહીવટી ખર્ચ પણ આવી સંસ્થાઓ પાસે વસૂલ કરવામાં આવે છે.